એવા
હું લઈશ એક એક મારો.
એ કઈ ન મળે અંદર. હું ઓર્ડરમાં આવશે હીરો મેં મંગાવી.
હું ખબર, લગભગ તો નહીં આવે.
જો ભાઈ, તો તમે આવડું કે 250 રૂપિયા.
250 રૂપિયા દીધા.
હા, તઈ ડાયરેક્ટ પેરી વાળવાનું હોય આમ. ચેન મોટી થાય છે તમે.
आधा मेरा, आधा मेरा।
તો જય શ્રી રામ મિત્રો, ફરીને એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજ મારું વ્લોગ રહેવાનો છે એ એમેઝોનના ઓર્ડરમાંથી, કારણ કે મેં એમેઝોનમાં ફર્સ્ટ ઓર્ડર કર્યો હતો. હા ભાઈ, ફર્સ્ટ ઓર્ડર. અને તમને લોકોને ખબર જ હશે કે ફર્સ્ટ ઓર્ડર કરવી તો આપણે રિએક્શન કેવું હોય છે. અને જો મેં કર્યો તો તકરીબન આજથી 5 દી પહેલાં ઓર્ડર કર્યો હતો, અને જો આજ ઓર્ડર આવવાનો છે, આજ 17 તારીખ થઈ અને મારે રિસીવ કરવા જવાનું છે 10 વાગે. હમણે ફોન આવે મારામાં અને એની પહેલાં મારે જવાનું છે કામે. તો કામે પહેલાં નાખીને મારે જવાનું છે ઓર્ડર લેવા. અને જો અત્યારે રિએક્શન દેખાડી દે, પપ્પા શું કહે છે કે એમે ઓનલાઈનમાં ઓર્ડર કરાય કે ન કરાય, જોઈએ આપણે. હા પપ્પા, આ પપ્પા, ઓનલાઈનમાં ઓર્ડર કરાય? હા પપ્પા, શું લેવા ફ્રોડ થાય? બોલો તો ખરા. તો ના હું લે પાડો છો? આ પપ્પા,
તો એ વધારે પૈસા ખોટું ખાઈ શકાય.
હું ખોટું ગાલ દે. જોયું મિત્રો, પપ્પા શું કહે છે કે જો એમાં વધારે પૈસા લઈ લે અને વસ્તુ મારી પાસે ખોટું ગાલી દે. તો આજ આપણે જોઈએ અંદર શું થાય છે. અને મેં તો કર્યો તો પેલો ઓર્ડર, અને હવે આપણે જોઈએ બીજાનું કોકનું રિએક્શન. આપણે બેનનું રિએક્શન લઈ લેવી. આપણે બેન તો હુતી છે. આપણે જો સાગરભાઈનું ઓલું હું લઈ લેવી કાક કે સાગર, 17 તારીખ આવી ગઈ, આપણો ઓર્ડર કર્યો તે આવવાનો સર.
હું આવીશ હારે.
તારા ને હું નથી જવાનો કારખાનાથી ઓર્ડર લેવા.
હું લઈશ એક એક મારો.
એ કઈ ન મળે અંદર. હું ઓર્ડરમાં આવશે હીરો મેં મંગાવી.
હું ખબર, લગભગ તો નહીં આવે.
જો ભાઈ, સાગર તો કહે છે અંદર ઓર્ડર નહીં આવે. અને આ તમે જોઈ લો નેચરલ વ્યૂ. આ આપણા સુરજ દાદા કેવા દેખાય છે? કાંઈ દેખાતું જ નથી. જો ભાઈ, તો મિત્રો હવે બસ આટલું જ તે. અને હવે જાવી હું કામે, અને ત્યાંથી પછી જો ફોન બોન આવે તો 10 વાગે ફોન આવવાનો છે અને એ ઓર્ડર હવે લેવા જવાનો છે. અને ઓલો ભાઈ શું કહે છે કે હું હારે આવીશ. પેલા ઊભો તો થઈ જા તું.
તો મિત્રો, ઓર્ડર લઈ આવ્યા અને તમે જોઈ શકો છો મારો કેવો હાલ થઈ રહ્યો છે. અને આ રહ્યો ભાઈ આપણો ઓર્ડર, જોઈ લો, આવડું પેકેટ આવ્યું છે. અને અત્યારે તો જો હું ભાઈ કામ સાયકલ પડી આપણી, અને ઘરે જઈને અનબોક્સિંગ કરશું, અત્યારે નહીં. તો મિત્રો, ઓર્ડર લઈને ઘરે પહોંચી ગયા. ઓર્ડર આવી ગયો તો બધાના મોઢા તો તમે. ઓર્ડર આવ્યો, ઓર્ડર એમેઝોનમાંથી. સાગરિયા ઓર્ડર પપ્પા આવી ગયો એમેઝોન. હાલો, હવે અનબોક્સિંગ કરવી. હાલે સાગરિયા,
અત્યારે લઈને આવ્યો.
એ તો સવારનો લઈ આવ્યો, 7 વાગ્યાનો.
તો ગાઈસ, આપ લોગ દેખ सकते.
આ મિત્રો જો, એમેઝોન તરફથી લવ લેટર. તમે જો એડ્રેસ મારું, ગમે ત્યારે આવવું હોય તો આવી જાજો. આમાં જ તે આ ક્યુઆર કોડ બધું ફાલતુ ફાલતુ.
એડ્રેસ નો દેવાય એટલે આપણે પછી ફેમસ થઈ જવી તો.
હા, જો એમેઝોન આપણે. આ જો મેં મંગાવી ત્યાં આવી ગયું તો ગાઈસ
વાહ, ડાયમંડ.
મંગે
આ તો મેરા. मैं देखती हूँ. મમ્મી, પૈસા તમે દીધા છે ને અડધા?
હાથમાં પહેરવાનું.
એક મેરા, એક તેરા.
બધા મારા તે કઈ એના ખુદ કે પછી કામ કરના છે. પપ્પા, તમારું શું કેવું, એમેઝોનમાં આવે કે ન આવે? હા, જો કેવું લાગે ગાઈસ, કોમેન્ટમાં કરો. હા, જો પહેરવાય મીણ્યો,
એટલે ખુલતું નથી.
ડાયરેક્ટ પહેરી વાળવાનું હોય એમ. શેન મોટી થાય તને.
ચલેગા.
તો મિત્રો, પણ તને નહીં મળે, એ મારું જ છે. કેવું આવ્યું ને પપ્પા?
આવ્યું ખરું હો.
તો આવ્યું, ગળામાં પહેરવાનું.
છેતરાણા ન હોય એવું મને લાગ્યું ખરું.
તો તમે
તમને છેતર્યા નથી એવું મને લાગ્યું ખરું
એમેઝોન તરફથી લવ લેટર આવ્યું છે.
ને એવું મને લાગ્યું. અને તમારું પલાણે હાસો, કંપની વાળાનો પલાણ હાસો. આવા નવા તમે ઓર્ડર રોજ દીજો અને હું તમ તાર પૈસા આપતો રહીશ. અને આવું બધું લાવી ગયો.
હું કે પપ્પા?
આવું બધું તમે બધા લાવી ગયો બટા, હું તમને પૈસા આપીને રોજ ઓર્ડર દી ગયો અને રોજ કાકા
ये मेरा
અરે
નવી નવી આઈટમ લાવી ગયો તમે.
એ ન મળે.
જોયું, એમેઝોન વાળા કે ડિસ્કાઉન્ટ કરો વધારે, આટલું હાલે.
હા, આ રહ્યું, આ આમ આ હારામાં હારું આ વસ્તુ.
250 રૂપિયાનું લાવ્યું છો, એમ નહીં આવડું કે 250 રૂપિયાનું.
250 રૂપિયા દીધા લે.
હા તઈ.
મિત્રો, આજે છે અગિયારસ ને અમે લેવા આવ્યા છે કેરી, હું અને મારા કાકા અને મારા મમ્મી પપ્પા. જો તમને દેખાડતો ને કેવો માહોલ બાહોલ છે, તમે જો. આ જો મારા કાકા હતા કેરી લે છે અને મારા મમ્મી પપ્પા જામ મોલપા ઊભા તમને દેખાતા હોય તો જાયા એમ આડે છે. અને આ તમે જો અગિયારસનો માહોલ જો તમે, કેટલી ભીડ ભાડ છે. તો મિત્રો, હવે વિડીયોને એન્ડ કરવાનો સમય આવી ગયો છે. અને આ જો ભાઈ આપણો લુક, કાલ ઓર્ડર આવ્યો, ઓર્ડર રિસીવ કર્યો માળા અને કાકા હાથમાં પહેરી છે. તમને દેખાવ કે નહીં દેખાવામાં, એક જ જોઈ લો તમે, એક બે જે પહેરી છે. અને જો વિડીયો તમને જરીક પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બોલ દો દાદા, બોલ દો દાદાને કે વાહ વાહ.
અને હું તો બાય બાય, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.